વાહ ભાઈ વાહ, તમારા લોકોનો પ્રેમ અને સપોર્ટ જોઈ દિલ ખુશ થઈ ગયું યાર. કારણ કે ઘણા બધાની કોમેન્ટ અને ડીએમ હતા ઇન્સ્ટાગ્રામ ઉપર કે તમે રાઇડર છો, રાઇડરના નામથી ઓળખો છો, તો કોઈ દિવસ તમે બાઇક ઉપર રાઇડિંગ કરતા વિડીયો નાખતા જ નથી. તો ફાઇનલી હવે આપણે બાઇક રાઈડ ચાલુ કરીએ છીએ અને બાઇકવાળા વિડીયો પણ જોવા મળશે સાથે સાથે. અને બ્લોગ બનાવવાનું તો આપણું કોમ જ છે. અને જુઓ, મેં આખું બાઇક મારું Modify કરાવ્યું હતું, બ્લેક રેપ કરાવડાવી હતી, આખું બ્લેક રેપ મારેલું છે અને જે બી થોડું ઘણું Modify કરેલું છે. ફૂલ્લી Modify તો નથી કરેલું, કેમ કે મને એટલું બધું Modify નથી ગમતું. અને થોડી રેપ પણ હવે ખરાબ થવાનું ચાલુ થઈ ગયું છે, ઉખડે છે. હવે જુઓ, ઉખડવાનું ચાલુ છે, તો આપણે વિચાર્યું કે આખી રેપ ઉખાડી દેવી છે. હવે આ ઉખડી જુઓ, આખું રેપ ઉખાડી અને નવું કરવાનું છે. અને થોડા ઘણું જે બી Modify નવું કરશો એ બી કરશો તો તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો હવે રેપ આરું આખું ઉખાડી દેવાનું છે. જુઓ, ઉખાડીને કંઈક નવું કરાવશે, તમને નેક્સ્ટ વિડીયો ફાઇનલી જોવા મળી જશે. અને રેપ આવવું હોય, રેપ આપણે જ્યારે બી કાઢવું હોય ત્યારે આપણે કાઢી ગયો. અને હવે ઉખાડી જ દઉં છું, આખું રેપ ઉખાડવાનું છે, કંઈક મસ્ત નવું કરવાનું થાય છે આપણે. હવે આખું ઉખડી ગયું. પટ્ટી મારેલી છે કનાર ઉપર, એ પણ કાઢવી પડશે. હવે કંઈક યુનિક કરવાનું થાય છે. અને ડેલી બ્લોગ, Riding video પણ જોવા મળશે. આપણા મિત્રો પણ આવી ગયા છે. તમે શું મજામાં ભાઈ?
હા.
સાયકલ લઈને આવી ગયા એમ? હા ભાઈ, બ્લોગ બનાવો કે મારો ફોન પકડો ને તમે.
હા. હા.
એટલે વિડીયો ચાલુ જ છે, ખાલી ફોન પકડવાનો છે.
હમ.
આ બાજુ આવી ગયો.
સારું.
આપણું શું કે બાઇકને રેપ ઉખાડવાનું છે, તો બધાને જોવા મળે કેમ?
હમ.
એટલે વિડીયો ચાલુ છે, ખાલી ફોન પકડવાનો છે. સાઈડમાંથી પકડજો, કોઈ ટચ ના થવા જોઈએ. હા બસ એ રીતે, બસ એ રીતે ચાલુ જ છે. અને એટલે બધું ઉખાડવાનું છે. લે મારે હવે નવું કરાવવાનું છે કોક.
કે કેમ આ કેમ ઉકળો?
હા,
આ કેમ ઉકળો? હાવ ને.
પણ આ તો થોડું આગળનું રાખવું છે, આ સાઈડ વાળું થોડું બગડી ગયું છે એટલે ઉખાડી દેવું.
હમ. બીજું નખાવાનું.
હોવે બીજું કરાવવાનું છે આપણે હવે, એટલે ઉખાડી દઈએ. મદદ કરાય કે હેડે?
હા.
હમ આગળનું નહીં ઉખાડો ને, આ સાઈડ વાળું જ ઉખાડવાનું.
બધું ઉકળી ના.
હા બધે. હું જ્યારે પણ ગાઈસ જ્યારે વિડીયો બનાવું ને ત્યારે છોકરા તો આવે જ મારી જોડે. નહીં લે મજા આવે ને?
ઓવે, અમે કાકા કાકા મને હે ને એ વિડીયો બનાવવામાં હારા કે એટલે અમે બી આવા.
હા હા હા
હમ.
તમારું નામ શું હે?
એ બધા બધા છોકરા. હા
તમારું નામ?
જીવનભાઈ.
જીવનભાઈ.
હા હા એ બાળે ઓલા ભાઈને આવડે, તમને તો નહીં આવડતું.
જીવનભાઈ, અમે જીવનભાઈ આ વિડીયો બનાવવા આવો, લાઈક કરજો ને
હમ હમ હા, <laughs> સબસ્ક્રાઇબ કરજો ચેનલને.
ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને અમને લાઈક આપજો.
હા હા હા, <laughs> તમે વિડીયો બનાવો ને તમને ચી રીતના લાઈક આવશે. જો ગાઈસ, બધું ઉઘડી ગયું છે હવે. હવે હા, આ ટંકી ઉપરથી ઉખાડવાનું છે.
હા, ટંકી ભાઈ
હમ ખરાબ થઈ ગયું છે.
એટલે
હમ ધીરે ધીરે આરામથી હો.
સારું
ગાઈસ, તમે ખાલી સપોર્ટ કરો, વિડીયો બનાવવાની જવાબદારી મારી. શું કેવું લે?
હોય
આ બધા ભેગા થઈને વિડીયો બનાવશો દરરોજના સારા સારા વિડીયો.
ફોન પર મેં આવ્યો હતા ને
એ ધીરે ધીરે આખું એકને નહીં ઉખડે, થોડું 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 ઉખાડવું પડશે.
કે સારું
લે તો ફોન પકડ હું ઉખાડ
લે
હરખી રીતે પકડ.
હરખો હો, બધું વિડીયોમાં આવવું જોઈએ પાછું. આવે ને
સારું ઓય બધે તમે બી આવો.
બસ સારું. અમે વિડીયોમાં દેખાવા જેવો ખાલી બસ.
મારે બેબી આવે છે, મારે બેબી આવે, મારે બેબી આવે.
ઓગળી નહીં આવી ગયા ત્યાંથી? હા, હવે નહીં આવે. હા, આ આ છોકરાને વિડીયોમાં લેવાનું છે. એ બાજુ ફેરવો કેમેરો. કોઈ ઓલી ભાઈ ઓલી બાજુ બોલજે કોક, જે આવડતું બોલ, જે આવડતું વિડીયોમાં બોલ. નહીં બોલું? કેમ સ્કૂલ જાય તું?
ના
હા એમ.
આપણે આતા ગલા હતા.
હમ <laughs> મજા આવી છે ને? મસ્ત આખું ઉખાડવાનું છે, હજી થોડું ઘણું બાકી રહી ગયા છે.
મેં
આ કાકા સહી મોબાઈલ આ કે
આઈફોન.
આઈફોન છે, આઈફોન.
ને આ મોબાઈલ કરવાનું કે મોબાઈલ કે કેવા ફોન કરવાનું કે મોબાઈલ?
હા, ફોન કરવાનો તો આર્યો કીજે એમ.
હા, સાદું કે આ વાય બીજું કે?
એ આઈફોન છે, એ રહ્યો. ઈ ખાલી વિડીયો ઉતારવામાં જ આવે. ઈ ફોન હે ને વિડીયો ઉતારવામાં જ કોમમાં લાવું હું.
હમ. હમ. તમે આટલા બધા બાઇકના આટલા ને બધા સોય કંથી પૈસા લાવતો
એ બસ રહેવા રહેવા દીધું, હું ઉખાડી દેવું. સોરી, ચાલશે.
એમ? તમે આટલા બધા સોય કંથી પૈસા લાવો?
હે,
તમે આટલા બધા સોય કંથી પૈસા લાવો એટલે ગાડીઓ ને બાડીઓ?
પૈસા મારા બધા મિત્રો છે ને, મારો વિડીયો જોવું કે એટલે મને પૈસા મળે.
હા, સારું.
હમ જુઓ ગાઈસ, બાઇક આખું ઉખાડી દીધું રેપ તો.
એટલે
આ કંપની સ્ટીકર ઉખાડી દેવાય.
આ આવું કુડી
અરે આ બધા ઉખાડી દેવાય, પણ હાલ સોરી, હાલ હજી મારે જવાનું કે શોરૂમ પર.
આ તો સોતું.
હમ ના ના, એ ઉખાડવાનું છે બધું.
હા, આ તો સારું હે ને.
હમ ના ના, ઉખાડી દેવું છે એ.
કેમ?
કેમ કે મારે છે ને આખું નવું કરાવવાનું છે.
હમ
આ સ્ટીકર હે
દમ ઉકડી નાખી.
આખું ઉખડવું જોઈએ હો, ફાટવું ના જોવે.
હા,
એ કાંઈ કાઢી દેવું એ
આ તો કડી ગયો.
એ આ તો ઉઘડે એવું લાગતું નહીં લે.
મને તો લાગે
હા ને ફાટી ગયા હે ઉઘાડતો ઉઘાડતો. ના ઉકળી ઉકળ્યું.
મારે બી ઉકળ્યું.
હમ આખું ઉકળ્યું છે, ફાટવું ના જોઈએ, આરામથી ઉગાડીએ ધીરે ધીરે. અલા ગુંદર ચોટી ગયો. રહેવા દે રહેવા દે રહેવા દે, એને કપડેથી ઘસવું પડશે. હું ઘેર જઈને કપડેથી ઘસું ધીરે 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 ધીરે.
કેમ બીજું આ તમને કોમનું?
હમ આ આ કંપનીનું સ્ટીકર હતું તોય મેં કાઢી દીધું એ, કારણ કે મારે ને
આ કોમ આવે.
ના આખું નવું કરાવવાનું મારે, એટલે ગુંદર રહી ગયા થોડો, કપડેથી સાફ કરવું પડશે.
આ ગુંદર બધે ઉકળી જાય.
હમ તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાઇક હવે આપણે જેવું બનાવશે એ જોવા માટે, બરાબર?
હમ.
તો મળશું નેક્સ્ટ વ્લોગમાં.